કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં 2 BHK fully furnished ready પઝેશનમાં માત્ર 2થી 2.5 વર્ષ જૂનો આ ફ્લેટ લઈને આવ્યો છું. કલોલના ન્યૂ પંચવટી વિસ્તારમાં તમારા બાળકો ક્રિકેટ રમી શકે એવો પેસેજ વાળો 2 BHK ફ્લેટ લઈને આવ્યો છું. માં તમારું એન્ટ્રી થતાં જ તમને સ્પેશિયસ લિવિંગ રૂમ મળશે, જેમાં તમને સોફા મળી જવાનો અને વુડનમાં ટીવી યુનિટ છે એ પણ તમને મળી જશે અને લિવિંગ રૂમમાં તમને એક બાલ્કની પણ મળશે. લિવિંગ રૂમની બાજુમાં તમારું રહેશે રસોડું, જેમાં કોકડી કબાટ છે, ઉપર માળિયું છે, ગેસ લાઇન પણ છે અને એમાં તમને મળશે વોશ એરિયા અને તમારું રહેશે કોમન ટોયલેટ બાથરૂમ. એની બાજુમાં ફર્નિચર કરેલું તમારું માસ્ટર બેડરૂમ, જેમાં વોર્ડરોબ છે, બેડ છે, સ્લાઇડર વિન્ડો વાળી સ્પેસમાં સ્ટેન્ડિંગ બાલ્કની છે. તો આવી પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરજો. બીજી વાત એ, ખરેખર તમે આ મકાન લેશો તો તમારા ફેમિલીમાં જોશે તો એ લોકો કહેશે કે શું વાત છે, તમે તો જોરદાર ફ્લેટ લીધેલો છે. આમાં માસ્ટર બેડરૂમની બાજુમાં તમારા ચિલ્ડ્રનનો બેડરૂમ આવશે, જેમાં વોર્ડરોબ પણ છે, બેડ પણ છે અને જેવું માસ્ટર બેડરૂમમાં છે એવી તમને સ્લાઇડર વિન્ડો, જે સ્ટેન્ડિંગ બાલ્કની છે એ પણ તમને મળવાની છે. આ 2 BHK ફ્લેટમાં તમને બે સ્ટેન્ડિંગ બાલ્કની અને એક લિવિંગ રૂમમાં બાલ્કની મળશે. તો આવી જ પ્રોપર્ટી તમે શોધી રહ્યા હતા તો આજે જ RadheKrishna real એસ્ટેટનો સંપર્ક કરો. પ્રાઇસ અને ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે. રાધે રાધે.